જય માતાજી મિત્રો, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. સાહેબ, આમ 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 જે પૂર્વજ, આજે આપણે પૂર્વજોની વાતો કરી, એ સમયમાં કવિ કલાકારો હાવ ઓછા હતા. કલાકારોનું નામ જ નહોતું. કલાકારોનું નામ તો હવે આવ્યું છે. કવિ, સંત, બારોટ, સારણ ભાટ, આવા જે ઐતિહાસિક વાતો કાંઈ પણ એના પાસે હતી એ સમાજની અંદર દાખલ કરતા, હાજર કરતા ટૂંકમાં. હવે આમાં એક બારોટ અને અફીણના બંધાણી. સાહેબ, અફીણના બંધાણી તો અફીણને કાલાના બંધાણી તો હજી કદાચ ક્યાંક ક્યાંક હશે, અને એ બંધાણ જેને હોય એને ખબર હોય. એના કરતાં બીજું કોઈ પણ બંધાણ સારું. અફીણનું બંધાણ જ્યારે એનો નશો ઉતરી જાય એટલે એને 10 ફૂટ હાલવું હોય તો એનો હાલી શકે. આવું કહે છે, મને તો ખબર નથી, પણ આ જે વાતું સાંભળું ને એ અનુભવ છે એમ. ઉધરે ને હક લેવા દેતી કા દર્શક મિત્રો? હો હોય કા, એ તો બીડીયું પીવી હોય તો બધું થાય ભલા માણસ. હવે આજે અફીણનો જે નશો છે એ સાહેબ આમ 10 ફૂટ તમને નશો ઉતરી જાય પછી નો હાલવા દે. બારોટ છે, આ ગામથી ઓલે ગામ, ઓલે ગામથી ઓલે ગામ પોતાના યજમાનોમાં જાય છે. એમાં ગીર કાંઠાનું એક નાનું એવું ગામડું, અને અફીણ થોડું લઈ લીધેલું. અફીણનો નશો ઉતરવાની એમ તૈયારી થયેલી, અને એ સમયમાં ગામમાં સરપંચો નહોતા. ગામનો જે મેઇન માણસ હોય ને પટેલ કહેવામાં આવે, એ પટેલની ડેલીએ ગયા. એ કે મારે હમે ગામ જવું છે, હું બારોટ છું, અને હમે જે ગરીમાં જે નેહડું છે સારણનું, ત્યાં મારે નેહડે જવું છે, અને મારાથી ત્યાં પોગાય એટલી તાકાત નથી, કારણ કે મારે અફીણ પૂરું થઈ ગયું છે. એટલે પટેલ મને થોડી અફીણની સગવડ કરી દ્યો. પટેલે કીધું, બારોટ દેવ, અનાજ, દૂધ, દહીં જે જોઈએ હાજર કરું, પણ મારા ગામમાં કોઈ અફીણ ખાતો નથી, અમારા પાસે અફીણની સગવડ છે નહીં, બીજું તમે માંગો એ આપું. કે પણ તો મારાથી હલાહે નહીં, પણ કાંઈ પણ કરો, અફીણ અમારા પાસે છે નહીં. તો હવે કરવું હું? એ કે હવે આ કદાચ 2-5 ગાવ છે અંદર સારણનું નેહડું, અને ન્યા મારે જવાનું છે, ન્યા તો મને અફીણ મળવાનું છે, પણ અહીંથી ન્યા એ કે તો જટ ભાગવા માંડો, બાકી અહીંયા અફીણ છે નહીં. અને એ આદમી છે બારોટ ત્યાંથી ફેંકી મૂક્યા સારણના નેહડા બાજુ. પણ સાહેબ 5 ગાવ એમ તો ન હલાય રે, સૂર્યનારાયણ થોડાક રેલા, સૂર્ય આથમી ગયો. ઘોર જંગલની ઝાડી છે, તમરા બોલે, જે હિમમાં રહેતા એને ખબર હોય, તમ મ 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 બોલતા હોય, બધી બાજુથી તમરા બોલે છે. કોઈ અરોહા પરોહા સેટા સેટા હાવેજની ડણકું સંભળાય છે, ગા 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 ગા. પણ ભાઈ આ તો બારોટ છે, ઝાક તૂટે છે, પગમાં જીવ પૂરો નથી, બરોબર અધ વચ્ચે પૈગા ને અફીણનો નશો ઉતરી ગયો, બારોટ પડી ગયા, હલાતું નથી. એક ડગલું ખહાઈ એમ રૂની શરીરનું તોડ્યું મંડ્યું થાવા, શરીર ફાટવા માંડ્યું, હાવેજના ડણકા સંભળાય છે, રસ્તો હુજતો બંધ થઈ ગયો છે. બારોટ ભગવતીને યાદ કરે કે હવે તો મળી આમાં તું બસાવી તો થાય. આવી જે જેને બેઠું થવાની ફેર નથી અફીણના કારણે. બંધાણ તો સાહેબ આવા છે, કોઈ પણ બંધાણ હોય ન હોય એટલે અઘરું પડે. અને એ વેળાએ ઘોર અંધારાની માલિકો કોઈ મોટી મોટી મૂછું, માથે ધોળી હબાન પાઘડી છે, સફેદ ઘોડી છે, અને બાગડ ધમા બાગડ ધમા બાગડ ધમા બાગડ ધમા કરતો આવ્યો. કીધું બારોટ, હા બાપ બારોટ, કેમ હુતા છો? એ કે ભાઈ અફીણ ઉતરી ગયું છે, નશો મને ઉતરી ગયો, અફીણ છે નહીં. અને ત્યારે એક લાડવા જેવડું કાઢીને કીધું, લ્યો બારોટ આ અફીણ. કાં ભાઈ કોણ? એ કે સામેથી મોકલ્યું છે. એક લાડવા જેટલું અફીણ આપ્યું, રસ્તો હમે હુજતો નથી. અને એ અફીણ એક હોપારી જેટલું બારોઠે ઉપાડી લીધું કોરે કોરું. અને 2 જ મિનિટમાં બારોટના પગમાં તાકાત આવી, આગળ હાવજના ડણકા સંભળાય છે, ઘોડે સવાર અફીણ આપીને વિયો ગયો છે. પાછો વીળો બારોટ, કારણ કે જોયેલો હતો એ કેડે પાછા વેળ્યા. થોડાક ક્ષણોમાં પાછું આ ગામ આવ્યું, પટેલને અહીંયા આવ્યા, રોકાણા, વાળું પાણી કરવા બેઠા છે. અને બારોઠે સંભાળ્યું, ગરધણીએ સંભાળ્યું, બારોટ તમે કહો પણ મારા પાસે અફીણ નહોતું એટલે શું થાય? કે હા, કે નહોતું. એ કે તો અફીણ તે મોકલ્યું એટલે તો હું તારે અહીંયા મહેમાની કરવા આવ્યો છું. કે મેં નથી મોકલ્યું. એ કે તો અફીણ મોકલ્યું કોણે? આ જો હજી સાબિતી છે, મેં લીધું છે ને આ 4 થી 5 દિવસ હાલે મારે એટલું અફીણ મેં મોકલ્યું છે. તે પટેલ એ કે મેં નથી મોકલ્યું. બારોટ કે તો અફીણ મોકલનાર કોણ? એ કે કઈ જગ્યાએ તમે હતા? એ કે જંગલની ઝાડીમાં હું હતો અને એક મોટી મોટી મૂછુંવાળો મરદ યુવાન, હાથમાં તરવારનું ખાંડું રહી ગયેલું હતું અને સફેદ ઘોડી હતી ને માથે સફેદ પાઘડી બાંધેલી હતી, લાંબો એવો આદમી હતો ઘોડે સવાર. અને ત્યારે એ પટેલ હસતો હસતો બોલ્યો, એ કે તો બીજું કોઈ ન હોય, એ જંગલની ઝાડીમાં મારો બાપ બીજો કોઈ ન હોય, માંગડા વાળો આવીને અફીણ આપી ગયો હોય.
ત્યારે બારોટને ખ્યાલ આવ્યો કે ધન છે ઈ માંગડા, ધન છે તને, ધન તારી જનેતાને ધન છે. અને ઈ સાહેબ આવા સુરવીરો હોય ને એ આજ પણ કોઈ દિવસ અખતરો કરજો કે એના વિશ્વાસે એની દેરીયા જાજો ને તમને અફીણનો શોખ થાય ને તો આજ પણ એ મરદ પાય. અને આના નામ રિયન એટલે બારોઠોએ ને કવિઓએ અને સંતોએ કીધું, જનની જણ તો ભગત જણજે, કા સુરા ને કા દાતા, નહીં તો રેજે વાંજણી મત ગુમાવીશ નૂર. સાહેબ આના નામ રીએ.